આપ જોઈ રહ્યા છો Nirmana News Zero Hour સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે ઝીરો અવરમાં વાત કરવી છે ગુજરાતમાં શિક્ષણની સ્થિતિ વિશે. આમ તો ખૂબ મોટી મોટી વાતો સરકાર કરે છે, ભણશે Gujarat, આગળ વધશે ગુજરાતની વાતો થાય છે, તેમ છતાં ગુજરાતમાં શિક્ષણની સ્થિતિને લઈને હંમેશા સવાલ ઉઠે છે. આજે જ એક કિસ્સો સામે આવ્યો વડોદરાનો, જ્યાં વડોદરાની એક પ્રાથમિક શાળા, એની હાલત એટલી ખરાબ છે, ત્યાં છતમાંથી પોપડાઓ પડે છે, જેમાં એક વિદ્યાર્થીનીને આજે ઈજા પણ પહોંચી, દિવાલો પર તિરાડો પડી ગયા છે. ને આ કોઈ એક શાળા નથી, આવી રાજ્યમાં ઘણી બધી શાળાઓ છે જેની સ્થિતિ આટલી જ ખરાબ છે. આ ઉપરાંત શિક્ષકોની ઘટને લઈને તો હંમેશા ફરિયાદ રહે છે. ત્યારે આ સ્થિતિ ક્યારે સુધરશે તેના પર ચર્ચા કરવી છે અને આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ભાજપથી નેતા શૈલેષ પરમાર, આ ઉપરાંત કોંગ્રેસથી નેતા ડોક્ટર નિકુલ પટેલ અને શિક્ષણવિદ ડોક્ટર વિજય ઠક્કર. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલા શૈલેષભાઈ, આપની પાસે જ આવીશ. ભણશે Gujarat, આગળ વધશે ગુજરાતની વાતો કરે છે સરકાર, આવા તૂટેલા ઓરડાઓ જ્યાંથી પોપડા પડતા હોય આવા ઓરડા નીચે ભણશે Gujarat?
જો ઓરડાઓ જે છે એ એસએસ એસએસએ માંથી બનતા હોય છે, સર્વ શિક્ષા અભિયાનમાંથી. એક જિલ્લા પંચાયતના સભ્ય તરીકે કામ કર્યું છે એટલે આ તમામ બાબતોથી અમે અવગત છીએ. અત્યારે જે આપણને એટલી ખબર તો બધાને હશે કે ત્રીસ વિદ્યાર્થી દીઠ એક ઓરડો મળે છે એક થી પાંચમાં, અને ચાલીસ વિદ્યાર્થી દીઠ છ થી આઠમાં મળે છે એક ઓરડોની. એક શિક્ષક હોય તો એક ઓરડો મળે. અને મને એ વાત નથી સમજાતી કે ઓરડાની જરૂરિયાત શા માટે પડે છે. એ પેલા તો જરૂરી છે કે અત્યારે સોળ હજાર જેટલા ઓરડાઓ છે એમાં ચાર હજાર જેટલા મંજૂર કરી દીધા છે. આ વાતમાં મારે બહુ ડિટેલમાં નથી જવું, પરંતુ ગુજરાતમાં ઓરડાની ઘટ પડે છે, નવા ઓરડાઓની માગણી થાય છે, એ સર્વ શિક્ષા અભિયાન પાસે માગણી કરે છે. એનો મતલબ એમ થાય છે કે ક્યાંક ને ક્યાંક સરકારી શાળાઓમાં છોકરાઓનો ડ્રોપ આઉટ રેશિયો જે ઘટ્યો છે એના કારણે ઓરડાની જરૂરિયાત થઈ છે. અને જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટમાં હતા એ ગ્રામ્ય કક્ષામાં પણ અને સિટી કક્ષામાં પણ પ્રાઇવેટમાંથી સરકારી શાળામાં આવ્યા છે, એટલે ઓરડાની ઘટ થાય છે. શિક્ષકોની ઘટ થાય સમજ્યા, પણ ઓરડાની ઘટ થાય એનો મતલબ એમ થાય કે ક્યાંક ને ક્યાંક હવે શાળાઓમાં ઓરડાની જરૂર છે. એવું તો નથી કે કોંગ્રેસે ઓરડા બનાવ્યા હોય ને બધા અમે પાડી નાખ્યા હોય ને ઓરડાની ઘટ થઈ હોય. ના, ઓરડાની ઘટ એટલા માટે છે કે જે શાળા પ્રવેશ ઉત્સવ, આદરણીય નરેન્દ્રભાઈ મોદીની જે ડ્રીમ પ્રોજેક્ટ જે ગણાય એ શાળા પ્રવેશ ઉત્સવના કારણે ઓરડાની ઘટ થઈ છે. કન્યા કેળવણીના કારણે ઓરડાની ઘટ થઈ છે. જે સરકારી શાળાઓ છે એમાં શૌચાલયની સુવિધા દીકરીઓ માટે પણ જુદી, દીકરાઓ માટે પણ જુદી, આ બધી સુવિધા મળવાના કારણે સ્માર્ટ ક્લાસરૂમ થયા, ડિજિટલ ક્લાસરૂમ થયા, આ તમામ બાબતોના કારણે ઓરડાની ઘટ છે ને ઓરડાની ઘટના કારણે અત્યારે ઓરડાની જરૂરિયાત થઈ છે. એમ છતાં પણ મેં કહ્યું ને સોળ હજાર ત્રણસો ને પંચાણું ઓરડા અત્યારે છે.
ઘટ પૂરી ક્યારે થશે? કેટલા સમયથી આપણી સરકાર છે?
ના, જો આ સતત ચાલતી પ્રક્રિયા છે. પેલું ધોરણ ગયું પછી પાછા નવા પેલા ધોરણમાં આવે એટલે નવા છોકરાઓ આવે અને પાછું સરકારી શાળાઓમાં નામાંકન વધ્યું છે. સરકારી શાળાઓમાં નામાંકન વધવાના કારણે ક્યાંક ને ક્યાંક ઓરડાઓની ઘટ છે, અમે સ્વીકારીએ છીએ.
ત્યાં સુધી આવા તૂટેલા ઓરડામાં ભણતું રહેવાનું એવું?
ક્યાંય ઘટ છે તો એ ઘટ પૂરી કરવાની છે અને સારી રીતે કરવાની છે બેન, ઘટ પૂરી કરવાની છે અને એ સારામાં સારા ઓરડાઓ મળે એ કામ કરવાનું છે. પરંતુ વિધાનસભામાં જે રીતે પ્રશ્ન પૂછાયો છે એના જવાબમાં તો એટલું જ કહેવાય કે એક શિક્ષક હોય એટલે એક ઓરડો મળે અને ચાલીસ વિદ્યાર્થીઓ હોય એટલે એક ઓરડો મળે અને એ પ્રમાણે ઓરડાઓ મળતા હોય છે. સોળ હજાર ત્રણસો ને પંચાણું જેટલા ઓરડાઓ અત્યારે અહીંયા જ છે અને હમણાં ચાર હજાર નવા ઓરડાઓની આજે જે જે વાત આવી છે એ કરવાના પણ છે. પરંતુ અમે એટલું કહીએ છીએ કે શાળાઓનું મોડિફિકેશન થયું છે, શિક્ષકો TET TAT pass, B Ed pass એવા શિક્ષકો હોય છે. શિક્ષકો અને ગુણોત્સવની યોજના છે, જેને કહેવાય કે ડ્રોપ આઉટ રેશિયો એ ક્યાં સાડત્રીસ ટકા જેટલો હતો અને અત્યારે ડ્રોપ આઉટ રેશિયો કેટલો છે, એક થી પાંચમાં ડ્રોપ આઉટ રેશિયો કેટલો છે, પાંચ થી આઠમાં ડ્રોપ આઉટ રેશિયામાં ઘટાડો થયો છે. આ તમામ બાબતો જોતા ક્યાંક ને ક્યાંક ઓરડાની ઘટ છે, પરંતુ એ ઘટ પૂરી કરવા માટે પણ અમે તનતોડ મહેનત કરીએ છીએ. અમે એમ નથી કહેતા કે અમે બધું જ કામ પૂરું કરી દીધું, અમારાથી ક્યાંય ભૂલ હશે, ખોટી હશે, કામ કરવાનું બાકી હશે, તમામ કામ કરશે તો એ સજ્જન સરળ સ્વામી અને કસાયેલા અને ઘડાયેલા મૃદુ પણ મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કરશે.
જી, હું એ માનું છું શૈલેષભાઈ, હું એ માનું છું કે સરકારે ખૂબ પ્રયાસ કર્યા કે લોકો શિક્ષણ મેળવે, લોકો શિક્ષણ મેળવે, જાગૃત થાય. શૈલેષભાઈ, આપ જે વાત કરો છો ડ્રોપ આઉટ રેશિયો, આપ જે વાત કરો છો કે ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો, કદાચ સરકારનો આ પ્રયાસ સફળ રહ્યો કે લોકોને જાગૃત કર્યા કે ભાઈ હવે તે શિક્ષણ મેળવવા માટે આવે, શિક્ષણ મેળવવા માટે શાળાએ જાય બાળકો, પરંતુ જ્યારે શાળાએ જાય છે ત્યારે આવા ઓરડામાં ભણવું પડે છે ડરના ડર સાથે, આવા તૂટેલા ઓરડામાં ક્યારેક કોઈ વિદ્યાર્થીને કંઈ નુકસાન થાય ત્યારે સરકાર જાગશે. અને આ કોઈ નવી વાત નથી, ઘણા સમયથી આવી ફરિયાદો ઘણા સમયથી આવે છે. હમણાં જાન્યુઆરીમાં શિક્ષણ મંત્રીએ રિપેરિંગ માટે પણ વાત કરી હતી કે પૈસા ફાળવ્યા હતા, જાહેરાત કરી હતી, તેમ છતાં હજુ કંઈ કામગીરી શરૂ નથી થઈ. ડોક્ટર નિકુલ પટેલ, કોંગ્રેસ તરફથી આમ તો ઘણા સમયથી સવાલ ઉઠાવવામાં આવે છે, આજે પણ તમારા તરફથી એક નેતાએ સવાલ ઉઠાવ્યો હતો કે શિક્ષકોની ઘટ છે તે ક્યારે પૂરી થશે, તેમ છતાં આ સમસ્યા છે. આટલા સમયથી વિપક્ષ કેમ એક મજબૂત અવાજ નથી બની શકી લોકો માટે?
સૌ પ્રથમ તો મારા શૈલેષભાઈ મિત્રએ સ્વીકાર્યું કે કોંગ્રેસના ટાઈમમાં શાળાઓના ઓરડા બન્યા, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કારણ કે હંમેશા ભારતીય જનતા પાર્ટી એવું પ્રસ્થાપિત કરવા માંગે છે કે બધી વસ્તુ એમના શાસનમાં જ થઈ છે અને એ જ બધું કરે છે. બીજી વસ્તુ, હવે આજે આપણે જે પ્રશ્ન ઉદ્ભવ્યો છે કે એક શાળાના ઓરડાની અંદર દિવાલનો જે સ્લેબ છે એમાંથી કઈ પોકળા પડ્યા અને વિદ્યાર્થીને ઈજા થઈ છે, એટલે પ્રશ્ન ઊભો થાય છે નવા ઓરડાનો નહીં પરંતુ મેન્ટેનન્સનો પ્રશ્ન ઊભો થાય છે. અને મેન્ટેનન્સની કામગીરી I think PWD વિભાગ ડિપાર્ટમેન્ટ પાસે હોય છે ને પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટની જવાબદારી છે કે સરકારી જે બી તંત્રના ઓરડા હોય, સ્કૂલના હોય, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રખરખાવની કામગીરી એ લોકો કરતા હોય છે. સમજી લો કે આ શાળાના સંચાલક કે પ્રિન્સિપલ દ્વારા પીડબ્લ્યુડી વિભાગને પત્ર બી લખવામાં આવ્યો છે કે આ શાળા જર્જરિત થઈ ગઈ છે, પરંતુ એ જે પ્રોસેસ છે એટલા ખૂબ જ ધીરા હોય છે, કારણ કે ત્યાં જે મહેકમ હોય છે મહેકમ પૂરો ભરેલો હોતો નથી અને જે કાયમી એન્જિનિયર્સના ભરતી થવા જોઈએ એ બી સરકારમાં થતા નથી. જે નિર્ણય લઈ શકે એવા અધિકારીઓની સંખ્યા બી ખૂબ જૂજ રહી ગઈ, કારણ કે કોંગ્રેસના ટાઈમમાં જે એન્જિનિયર્સની ભરતી થઈ હતી હવે કોન્ટ્રાક્ટ ઉપર અપોઇન્ટમેન્ટ થાય છે. એનો બેસ્ટ ઉદાહરણ હું આપવા માંગીશ, મારા જ વોર્ડ નંબર બે માં જ્યાં હું વડોદરા શહેરમાં કાર્યરત છું ત્યાં નર્મદા નિગમના આવાસો બનેલા હતા અને એ આવાસો જ્યારે એના પરથી ભેખડો પડવા માંડી તો અમારા ત્યાં એક ઈજા થઈ અને એના રજૂઆત કરતા કરતા ત્રણ ચાર વર્ષે એ બિલ્ડિંગ આજે તૂટવાનો પ્રયત્ન ચાલુ થયો છે. તો સરકારમાં જવાબદારી ખાલી ઊભા કરવાની નથી પણ એની રખરખાવની બી છે. તો એ રખરખાવ માટેના જે એન્જિનિયર્સ છે એની બી ભરતી કરે છે, થઈ નથી રહી. કોંગ્રેસ છાસવારે વિધાનસભામાં જે બી આંકડાઓ માંગે છે સરકાર પાસે, તો સરકારે ના છૂટકે વિધાનસભાના પટલ ઉપર જે જવાબ આપે છે એનાથી સરકારની નિષ્ફળતાઓ હંમેશા બહાર આવે છે. એટલે ત્રણ ત્રણ દાયકાથી જો ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને દરેક વિધાન દરેક વખતે વિધાનસભાના પટલ ઉપર કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓ દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવે છે એના જે જવાબમાં જે ચોંકાવનારા આંકડાઓ બહાર આવે છે એ ખૂબ જ ચિંતાજનક છે ને એના માટે હંમેશા કોંગ્રેસ તત્પર છે અને આ જ રીતના કરતા રહેશે. અમારું કામ છે રજૂઆત કરવાનું, અમારું કામ છે સૂચન કરવાનું, અમે કોઈ વિરોધ નથી કરી રહ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટી એવું પ્રસ્થાપિત કરવા માંગે છે કે અમારા સૂચન, અમારા જે બી રેકમેન્ડેશન હોય છે અમે વિરોધ કરીએ છીએ, પરંતુ તમારી જવાબદારીમાં આવે છે કે લોકોએ તમને આપ્યો છે તો તમે બધી જ કાર્યવાહી બધા જ વિભાગ દ્વારા જો સરખી રીતે કરવામાં આવે તો કોઈ બી વિદ્યાર્થીને ન ઈજા થાય ન કોઈ નુકસાન થાય.
ડોક્ટર વિજય ઠક્કર, કારણ કે શિક્ષણવિદ તરીકે આપને જે વાસ્તવિક પરિસ્થિતિ છે તેમનો સૌથી સારો ખ્યાલ હશે. આપણા ત્યાં રાજ્યમાં શિક્ષણની સ્થિતિ, એ પછી શાળાની સ્થિતિ હોય કે પછી શિક્ષકોની સમસ્યા, કેવા પ્રકારની છે, કઈ રીતે જોઈ શકાય?
જી, નમસ્કાર. પહેલી વાત હું એ કરીશ કે ધારો કે શિક્ષકોની જગ્યાઓ અત્યારે ખાલી છે. થોડાક દિવસ પહેલા મેં ડિબેટ કરી ત્યારે તેર હજારનો આંકડો આપણને મળ્યો હતો. હવે આ તેર હજાર શિક્ષકોની ઘટ વર્ષ સુધી ભરવામાં ન આવે કે બે વર્ષ સુધી ભરવામાં ન આવે અને પછી બે વર્ષ પછી આપણે જયારે માંગણી કરીએ ત્યારે જો આપણને એવો જવાબ મળે કે વિદ્યાર્થીઓનો ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે માટે શિક્ષકોની ડિમાન્ડ ઊભી થઈ, નથી ભરી ભરતી થઈ માટે ઊભી થઈ છે. સેમ કન્ડિશનમાં રૂમ માટે એવું છે કે વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે હું સ્વીકારું છું, પણ ડ્રોપ આઉટ રેશિયો ઘટવાને કારણે આપણને રૂમની જરૂર પડી છે. કોઈ સ્કૂલે પોતાની સંખ્યા વધી છે માટે અમને રૂમ આપો કે એવી માંગણી કરવી કે અમને વર્ગ વધારો આપો, એવી જૂજ બાબતો મારા ધ્યાનમાં આવી છે. એટલે રૂમની જરૂરિયાત ઊભી પડી છે એનું કારણ વિદ્યાર્થીઓની સંખ્યાનો જથ્થો નથી. અત્યારે આપણે જે હમણાં જે વાત થઈ કે જે મેન્ટેનન્સની જરૂર પડે છે, જે સમયે આપણે આપણા ઘરમાં દસ વર્ષે કલર કરાવતા હોઈએ, પાંચ વર્ષે કલર કરતા હોઈએ કે અમુક વર્ષ પછી આપણે જે મેન્ટેનન્સ જરૂર પડે છે એ મેન્ટેનન્સમાં જ્યાં મુશ્કેલી છે ત્યાં કામ જે સમયે થવું જોઈએ તે થવું જોઈએ. આ આ દોષ છે એ વર્તમાન સરકારનો નથી, હું એવું સ્વીકારતો નથી, પણ એ માટે જે વ્યક્તિ જવાબદાર છે, આચાર્યએ પત્રો લખ્યા છે તો આચાર્ય એમાંથી મુક્ત છે, આચાર્ય રિમાઇન્ડર લખ્યા છે ઓકે, તો આચાર્યએ કોને પત્રો લખ્યા છે, જેને પત્રો લખ્યા છે એને ક્યાં ફોરવર્ડ કર્યા છે, એ આખી પ્રોસેસમાંથી વર્તમાન સરકારે પસાર થવું જોઈએ, એની જડ સુધી જવું જોઈએ અને જે દોષિત છે એને પાછા જેમ છાપામાં પોપડો પડ્યો એવું આવ્યું છે એમ છાપામાં એ પણ આવવું જોઈએ કે આ પોપડો પડ્યો એના માટે દોષિત આ વ્યક્તિ છે, એની સામે આ પગલા લીધા છે. આ પ્રક્રિયા ત્યારે પૂરી થાય છે. નહીં તો કેવું થાય છે કે આપણે આની ભૂલ છે કે આની ભૂલ છે એમાં શોધીને નીકળી જવા કરતા આપણે એ ભૂલને જો પ્રોપર રીતે દંડ કરીશું તો મને લાગે છે કે ભવિષ્યમાં જે બીજી સ્કૂલોમાં જે પોપડા પડે એવા છે એ લોકો જાગૃત થશે. હા, હું તો એમ કહું છું કે જો વર્તમાન સરકાર એને ગ્રાન્ટ ન આપતી હોય અથવા ઓરડા બાંધવાની મંજૂરી ન આપતી હોય તો એ આચાર્યએ પણ ખુલીને કહેવું જોઈએ કે અમે આટલા પ્રયત્નો કર્યા છે નથી મળતી. આપણું ખરેખર માધ્યમ જ એ છે, શાસક પક્ષ છે એને એ સાંભળવા માટે એની ફરજ છે, એ સાંભળશે, એનો ઉકેલ લાવશે. અને વિરોધ પક્ષ છે અથવા તો બીજા વ્યક્તિઓ છે જે જે કંઈ ખરાબ થઈ રહ્યું છે, મૂળ તો આપણું Gujarat નું જ ખરાબ થઈ રહ્યું છે ને, એ Gujarat ના જ પોપડો પડ્યો છે, વિશ્વમાં બધાનો છે, તો શા માટે આપણે Gujarat ની છબીને બહાર ખરાબ દેખાડવી જોઈએ? આવું વ્યક્તિગત ધોરણે મારું માનવું છે કે જેની ભૂલ છે એના સુધી આપણે જવું જોઈએ, એને સજા સુધી પહોંચાડવો જોઈએ. જી,
સરકારે બહુ બધી સારી યોજના પણ બનાવી છે, દર વખતે બજેટમાં બહુ બધા પૈસા, કરોડો રૂપિયા શિક્ષણ ક્ષેત્રે ફાળવાય છે, તેમ છતાં સ્થિતિ સુધરતી નથી. સરકારના આટલા પ્રયત્નો બાદ સ્થિતિ સુધરતી ના હોય તો વાંક કોનો?
જુઓ, પ્રયત્નો સરકારના છે, સ્થિતિ પણ સુધરે છે. અત્યારે તમે શાળામાં આટો મારો તો ખબર પડે કે કેટલાક સ્માર્ટ કેટલા રૂમો છે, કેટલા ડિજિટલ રૂમો છે, કેટલા નવા ઓરડાઓ બન્યા છે. અત્યાર સુધીમાં એક લાખ સાહીઠ હજાર ત્રણસો ને પંચાણું ઓરડા છે આપણી પાસે, એકત્રીસ હજાર શાળાઓ છે, અઢાર હજાર ગામડાઓ છે. એટલે આ કહેવાનો મતલબ એમ છે કે અમે કર્યું છે એ દેખાય છે. ને અત્યારે મેં મેં કહું છું ને, હમણાં વિજયભાઈની વાત ખૂબ સાચી છે કે માનો કે ભરતી કરવાની હોય તો એ ટાઈમે ટાઈમે સમય અંતરે જે કાંઈ ભરતી કરવી પડે એ કરવી જ જોઈએ. અને સરકારની જવાબદારી પણ છે કે સરકારે એ કામ કરવાનું જ હોય કે જે જે એમને સોંપવામાં આવ્યું છે. પરંતુ શિક્ષણમાં આપણે બાળકોને કેન્દ્રમાં રાખવા જોઈએ. હું તો ત્યાં સુધી ઘણી વખત કહું છું કે બાળકોને કેન્દ્રમાં જ્યાં સુધી શિક્ષકો નહીં રાખે ત્યાં સુધી ડ્રોપ આઉટ રેશિયો વધે અથવા તો drop out drop out ratio વધી જાય તો નુકસાન આખરે શિક્ષકોને જ થાય. બાળકો નહીં હોય તો શિક્ષકો ભણાવશે? એટલે બાળકો શાળામાં ટકવા જોઈએ, બાળકો શાળામાં ટકે એટલે નરેન્દ્રભાઈ મોદીએ કન્યા કેળવણીને શાળા પ્રવેશ ઉત્સવ કર્યા હતા. મને આનંદ એ છે કે આદિવાસી વિસ્તારમાં જે બાળકને નરેન્દ્રભાઈ બે હજાર ત્રણ માં આંગળી પકડીને સ્કૂલે બેસાડવા લઈ ગયા હતા પેલા ધોરણમાં, એ છોકરાને છોકરીઓ આજે ડોક્ટર અને એન્જિનિયર બન્યા, એને નોકરીના ઓર્ડર નરેન્દ્રભાઈ આપ્યા. એટલે કહેવાનો મતલબ એમ છે કે આ પ્રકારની સ્થિતિનું સર્જન અમે કર્યું છે.
શાળાઓ સુધી આ સરકારના કારણે પહોંચી રહ્યા છે. શૈલેષભાઈ, બહુ સારી વાત કીધી આપે કે આ બાળકો સરકાર સરકારના કારણે શાળાઓ સુધી પહોંચી રહ્યા છે, પ્રવેશોત્સવને આ બધી યોજનાઓના કારણે, પરંતુ શાળામાં ભણાવવા માટે શિક્ષકો નથી, એનું શું?
કહું છું ને, એક ક્યારે મળી રહે. માનો કે કોઈ એમ કે સોળસો ને છ શાળાઓમાં એક જ શિક્ષક છે. અરે ભાઈ, અમુક શાળાઓ છે જ્યાં વીસ વીસ શિક્ષક છે. વિજયભાઈ, ક્યાંક તમે જુઓ તો અઢાર અઢાર શિક્ષકો છે. કારણ કે ત્યાં માનો કે એક જ ઓરડાની ચાલીસ ની સંખ્યા હોય તો એક જ ઓરડો મળે ને એક જ શિક્ષક મળે. ત્રીસ કરતા ઓછા વિદ્યાર્થી હોય, માનો કે દસ વિદ્યાર્થી હોય ત્યાં પણ એક શિક્ષક છે. દસ વિદ્યાર્થીમાં એક શિક્ષક હોય એટલે એક શિક્ષક વાળી સોળસો ને છ શાળાઓ છે, એમાં ક્યાંક ને ક્યાંક એક ઓરડો છે અને એક જ એટલી સંખ્યા છે. ગામ નાનું છે, ગામમાં જ પાંચસો સાઠ ની વસ્તી હોય અને એમાંય પાછું બાજુમાં બીજું મોટું ગામ હોય તો બાળકો ત્યાં ભણવા જતા હોય, અથવા તો પરાશાળા હોય, એ પરાશાળામાં ક્યાંક ને ક્યાંક છોકરા એક જ ઓરડાની જરૂરિયાત હોય, એક જ શિક્ષકની જરૂરિયાત હોય. અમે સ્વીકારીએ છીએ કે એક લાખ અને સાઠ હજાર જેટલા ઓરડાઓ છે, એમાં એકત્રીસ હજાર શાળાઓ છે, અઢાર હજાર ગામડાઓ છે, અને એની અંદર પણ પાછા સોળસો ને છ જે ઓરડા જે જે શાળાઓ છે એ એક શિક્ષક વાળી છે કે જ્યાં એક શિક્ષકની જ જરૂરિયાત છે. પરંતુ આ લોકો કોંગ્રેસ વાળા એ નથી કહેતા કે અમુક જગ્યાએ પચીસ છે, અમુક શાળામાં અઢાર શિક્ષકો છે, આવું કેમ નથી કેતા?
બોલી રહ્યા છો શૈલેષભાઈ, આપે જો બોલી રહ્યા છો એને એકવાર વિચારો, કોઈ એક શાળામાં એક શિક્ષકથી કઈ રીતે ચાલે?
નેગેટિવ વાતોને જ ધરાતલ ઉપર લાવો છો.
શૈલેષભાઈ, કોઈ એક શાળા એક શિક્ષકથી કઈ રીતે ચાલે? કમસે કમ બે રાખો. તમે એક કહો છો કે અમુક શાળામાં અમારી પાસે વીસ વીસ અઢાર અઢાર ટીચર છે ને એક જગ્યા પર તમે એક એક જ શિક્ષક રાખો છો અને એ શિક્ષકને ભણાવવા સાથેની બીજી બધી કામગીરી પણ આપો છો,
અરે પણ વિદ્યાર્થી વિદ્યાર્થી બે ને સત્યાવીસ વિદ્યાર્થી હોય તો બે શિક્ષકની શું જરૂર છે? વિદ્યાર્થી ઓછા હોય એટલે બે શિક્ષક ના રાખી શકાય. એક ક્યાં રાખવાનો હોય, બીજો શિક્ષક ક્યારે મળે? પાછા સત્યાવીસ વિદ્યાર્થી બીજા બીજો શિક્ષક મળે.
તો એ સિસ્ટમ બદલો ને, થોડી સિસ્ટમમાં હજુ સુધારો કરો.
આ ક્રાઇટેરિયા તો જુઓ તમે.
Right to education right to education હેઠળ આપણે નિયમ એવો છે કે કોઈ પણ શાળામાં ઓછામાં ઓછા બે, તમે શૈલેષભાઈ સાથે હું એટલું સંમત છું કે ઓછી સંખ્યા હોય તો બે શિક્ષક સરકારને પણ ન પોસાય, વાત છે, પણ નિયમ તો એવું જ કે છે કે કોઈ પણ શાળા હોય ત્યાં ઓછામાં ઓછા બે શિક્ષક હોય. કારણ કે એક થી પાંચની એક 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 જ રૂમની, ભલે એક જ રૂમની શાળા છે, એક જ વિદ્યાર્થીઓ સત્યાવીસ કે બાર જ છે, પણ એ બાર છે એ કોઈ નથી, એમાં બે ચોથા વાળા છે, ત્રણ બીજા વાળા છે, પહેલા વાળા છે, તો એક થી પાંચ ધોરણ એક જ શિક્ષક ભણાવે તો જે બાળક છે એના ભાગે એક પંચમો શિક્ષક આવે, શિક્ષકનો પાંચમો ભાગ આવે, એટલે બાળકને અન્યાય થાય છે. માટે બે શિક્ષકની નિયમ છે, કેન્દ્ર સરકારના જે રાઇટ ટુ એજ્યુકેશન નિયમમાં મૂકેલું છે. પણ એક શિક્ષક હોય એ વાંધો નથી. હું તો એવું માનું છું કે જેમ હમણાં સર વારા પ્રમાણે નિકુલભાઈને બોલો પછી હું વાત કરું, એક મિનિટ પહેલા વાત કરેલું નહીં તો, કે જેમ પ્રવેશોત્સવ છે, ગુણોત્સવ છે, અને એમ સરકારે કંઈ સારું વધારે સારું કરવું હોય તો એક નવો પ્રોજેક્ટ એ પણ છે કે સર્વે એવો કરવાનો કે પેરેન્ટ્સના જે પેરેન્ટ્સના બાળકો સેલ્ફ ફાઇનાન્સમાં જાય છે એ પેરેન્ટ્સને મળીને એને પૂછવાનું કે તમારા બાળકને તમે સેલ્ફ ફાઇનાન્સમાં શા માટે મૂકો છો, કયા કારણો જવાબદાર છે, અને એ કારણોને યાદી કરીને એ બધી જ બાબતો આપણે સરકારી સ્કૂલોમાં પહોંચાડીએ, જેથી કરીને આપણો ડ્રોપઆઉટ રેશિયોથી વાત જવા દો, પણ આપણો એડમિશન રેશિયો ચાર ગણો વધી જાય. હું એવી એવી શાળાઓ, એવું Gujarat ઈચ્છું છું, એવું શિક્ષણ ઈચ્છું છું. જી.
નિકુલભાઈ, જે રીતે હાલ વાત થઈ રહી છે કે વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોય તો એક શિક્ષક હોવો જોઈએ, વિજયભાઈ વાત કરી કે કમસે કમ બે શિક્ષક તો હોવા જોઈએ, કારણ કે એક શિક્ષક કેટલું ભણાવશે બેચારો, એને પણ રજા જોઈએ કે નહીં?
હું આનો જવાબ આ રીતના આપીશ કે મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રે સહર્ષ સ્વીકાર્યું કે ભાઈ ધોરણ એક થી પાંચ હોય કે ધોરણ એક થી આઠ હોય, સમજી લો કે જે નંબર ડિસાઈડ કર્યો છે એના માટે એક જ શિક્ષક આપશે સરકાર. તો મારે એ સમજવું છે મારા મિત્ર પાસેથી કે જ્યારે ધોરણ એકમાં ત્રણ વિષય હોય અને એના પીરિયડ હોય, એક ધોરણના ધોરણ વિષય હોય એના પીરિયડ હોય, ધોરણ ચાર ત્રણ ચાર એ રીતના દરેકના પોતપોતાના ટાઈમ ટેબલ હોય અને એ ટાઈમ ટેબલના ગણતરી પ્રમાણે જે વિષય નિષ્ણાતનો શિક્ષક હોય એ દરેક વિષય નિષ્ણાત શિક્ષક શું એ દરેક બધા જ વિષયો એ ભણાવશે? તો જે ગુણવત્તાની આપણે વાત કરીએ છીએ, ગુણવત્તાસભર શિક્ષણની વાત કરીએ છીએ, તો એ ક્યાંથી ઉદ્ભવશે? અને બીજું મારા મિત્રએ કીધું કે બે હજાર ત્રણમાં જે જે વિદ્યાર્થીઓને માનનીય વડાપ્રધાન અને અત્યારના મુખ્યમંત્રી આંગળી પકડીઓને શાળાઓ લઈ ગયા હતા, એ બધા અત્યારે ડોક્ટર, એન્જિનિયર છે. તો મારા ખ્યાલથી વીસ વર્ષમાં એવો કયો કોર્સ છે કે જે એમને બનાવી. ઘણી વખત વાતો કંઈક કરવી ને બતાવવું કંઈક ને કહેવું કંઈક, એ વસ્તુ હવે છાજે મીન્સ છાજતું નથી આટલા ત્રણ દાયકાની સરકારને. નક્કર પગલા, મારા જે રીતના મિત્ર કહી રહ્યા છે કે નક્કર પગલાની જરૂર છે અને ફક્ત નંબર્સ પર નહીં રહી અને દરેક ક્લાસ દીઠ કેટલા કેટલા વિષય છે અને એ વિષયના કેટલા લેક્ચર્સ તાસ થાય છે એ પ્રમાણે જો ભરતી થાય તો ડેફિનેટલી એના ક્વોલિટી ઓફ એજ્યુકેશન. પટેલ જેવા આઈએએસ જ્યારે પ્રવેશ ઉત્સવમાં છોટાઉદયપુર જેવા જિલ્લાઓમાં જાય છે ત્યારે ત્યાં જઈને જુએ છે તો આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને નામ લખતા ના આવડે તો એ ખૂબ દુઃખની વાત છે.
ક્યારે થશે હવે એ કહી દો ને ટૂંકમાં કે ક્યારે શિક્ષકોની ઘટ હવે કેટલા સમયમાં પૂરી થશે? શાળાઓની જે સ્થિતિ હજુ પણ, જે આપ કહો છો કે ઘણી બધી સ્માર્ટ શાળાઓ બની છે, સાચી વાત છે, પરંતુ જ્યાં સ્માર્ટ નથી, સાવ બદતર હાલતમાં છે શાળા, એ ક્યારે સુધરશે?
જો શાળાઓનું કાયાકલ્પ કરવાનું કામ પણ આ ડબલ એન્જિનની સરકારે કર્યું છે. એ એસએસએ ના મારફતથી હોય કે કોઈ પણ બીજી ગ્રાન્ટના મારફતથી હોય. સાથે સાથે વિદ્યા સહાયકની ભરતી પણ આજ સરકારે કરી છે, જ્ઞાન સહાયકની ભરતી પણ આજ સરકારે કરી છે, નવી સ્કૂલો ખોલવાનું કામ પણ આજ સરકારે કર્યું છે, નવી યુનિવર્સિટીઓ બનાવવાનું કામ પણ આજ સરકારે કર્યું છે અને પ્રવાસી શિક્ષક લેવાનું કામ પણ આજ સરકારે કર્યું છે, ખેલ સહાયક લેવાનું કામ પણ આજ સરકારે કર્યું છે. જે યુવાન શિક્ષકો જે છે એ નોકરી કરે છે એનો મતલબ જ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી ભરતી થઈ છે. અને એ શિક્ષકો બીએ બીએડ જે હતા, અમારા વખતે નિકુલભાઈ બીએ બીએડ અને પીટીસી વાળા છે ને, અને ત્યારે વાંઢા રહી જતા હતા, વાંઢા એટલા માટે કે એને નોકરી નહોતી મળતી. અને અત્યારે જે છે પીટીસી કે બીએડ વાળો કોઈ રખડતો હોય તો મને કહેજો, કોઈ પણ વ્યક્તિ રખડતો ન હોય, માત્ર ટેટ ક્લિયર કરે એટલે એને નોકરી મળી જાય છે. મારે એ રોજગારીમાં નથી પડવું, પરંતુ જે પ્રકારે ડ્રોપ આઉટ રેશિયોનો ઘટાડો, ઓરડાનો વધારો કર્યો છે, હજુ પણ શિક્ષકોની ભરતી દિશામાં અમે પણ ચાલવાના છીએ, આગામી દિવસોમાં પણ ભરતી કરવાની છે. હું વિજયભાઈ જે ઠાકર છે એની સંપૂર્ણ વાત સાથે સહમત છું કે માનો કે એક શિક્ષક જ્યાં દેવાના હોય ત્યાં બે શિક્ષક દેવા એ આરટી આરટીઈ ની જોગવાઈ છે, એ જોગવાઈ સાથે પણ અમે સંમત છીએ. પરંતુ ક્યાંક ને ક્યાંક જે બીજે બીજા જે સ્કૂલો છે ત્યાં પણ શિક્ષકોની જરૂરિયાત હોય છે, એટલા માટે ત્યાં એક હોય છે ને એક શિક્ષકની સંખ્યા હોવાના કારણે ત્યાં હોય છે. પરંતુ વધારે વધારે જયારે ભરતી થશે ત્યારે અમારી કઈ આમાં હજુ અમે તો માનવ માત્ર ભૂલને પાત્ર એ પણ અમે સ્વીકારીએ છીએ અને અમે કંઈક કર્યું છે, અમે કંઈક એમાં ધ્યાન આપ્યું છે, અમે શિક્ષણ પ્રત્યે ધ્યાન આપ્યું છે, એટલા માટે અમે કહી શકીએ છીએ કે અમારી જે નીતિ અને નિયત છે એ ક્યાંક ને ક્યાંક સાફ છે. આગામી દિવસોમાં પણ શિક્ષણ કઈ રીતે સુધરે, શિક્ષણનું સ્તર કઈ રીતે સુધરે. આજે વિદેશમાં આપણા છોકરાઓ ભણવા જતા હતા, હવે વિદેશથી અહીંયા ભણવા આવતા થયા છે. એટલે અને પ્રાઇવેટમાં જે છોકરા ગામડામાં ભણતા હતા એ સરકારીમાં ભણતા થયા છે અને હવે તો શિક્ષકો છે એના છોકરા પણ એની જ શાળામાં ભણતા થયા છે. એટલે ક્યાંક ને ક્યાંક જેને કહેવાય ને મોડિફિકેશન થયું છે ને, આગામી દિવસોમાં હજુ ડિજિટલાઇઝેશન અને વિશ્વ ગુરુ બનવાનો છે દેશ, ત્યારે ત્યારે ગ્રામ્ય અર્થતંત્ર છે એ પણ ધબકતું થશે, ગ્રામ્યનું શિક્ષણ છે એ પણ ધબકતું થશે અને ઓરડાની ઘટ છે ને એ તો ભૂતકાળ બની.
જે રીતે અત્યારે આ ડિજિટલ India ની વાત થઈ રહી છે, જેટલી વિશ્વભરમાં જે રીતે ડિજિટલાઇઝેશન વધી રહ્યું છે, એઆઈની હવે વાતો થાય છે, વિદ્યાર્થીઓને એ પણ શીખવાનું છે, ટેકનોલોજીમાં આગળ આવવાનું છે, પરંતુ હજુ પણ આપણે ત્યાં જે સ્પીડમાં કામ કરવું જોઈએ એ સ્પીડમાં કામ નથી થતું, એ તમારે સ્વીકારવું જોઈએ. કારણ કે હજુ પણ આપણે ત્યાં જો આવી શાળાઓ હોય કે જ્યાં પોપડા ખરતા હોય, દિવાલો તૂટી ગઈ હોય, તો સરકારે હજુ વધારે મહેનત કરવાની જરૂર છે.
હાજી, આપની વાત સાથે સહમત છું. સરકારે હજુ મહેનત કરવાની જરૂર છે. અમે ક્યારેય એવું નથી કહ્યું અમારું કામ પૂરું થઈ ગયું છે. આ તો ચરે વેતી ચરે વેતી પથ કા અંતિમ લક્ષ્ય નહીં હૈ સિંહાસન ચડતે જાના, સબ સમાજ કો લીએ સાથ મેં આગે હે બઢતે જાના. એ રીતે શિક્ષણને પણ આગળ વધારવાનું છે અને આગામી દિવસોમાં પણ શિક્ષણનું સ્તર હજુ આનાથી સુધરે એ દિશામાં અમે ચાલવાના છે.
મને મને વચ્ચે અત્યારે વચ્ચે અત્યારે એક યાદ આવ્યું કે આ પણ તપાસ થવી જોઈએ કે જે જગ્યાએ પોપડો પડ્યો છે એ કેટલા વર્ગની શાળા છે. અને ઘણીવાર એવું બને છે, મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે નવો બનેલો રૂમ છે એ આચાર્ય પોતાની ઓફિસ માટે રાખી લે અને થોડો જર્જરિત રૂમ છે બાળકોને બેસવા માટે રાખી લે, તો એ બાબતની તપાસ થવી જોઈએ. એનો ખુલાસો પણ થવો જોઈએ કે નવો રૂમ જે બન્યો છે બાળક માટે બન્યો છે અને બાળક જ એમાં બેસે, એ આચાર્ય ભલે લીમડા નીચે બેસે, એને રૂમની જરૂર નથી, બાળકો માટે રૂમ બન્યો છે, આચાર્ય જર્જરિત રૂમમાં બેસી શકે છે. જી,
વિજયભાઈ, અભિનંદન. વિજયભાઈ.
thank you, thank you.
પણ આવું થાય છે શા માટે? સરકારથી શું એ લોકો ડરતા નથી?
ના, સરકાર સરકારનું કામ કરતી જ હોય છે. ઘણા લોકો અને ઘણા શિક્ષકો ઉપર પગલાઓ પણ લીધા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નવા ઓરડા વાત કરી એ રીતે કે કોઈ પ્રિન્સિપાલે રાખ્યા છે અથવા તો શિક્ષકોને બેસવા માટે રાખ્યા છે, તો નવા ઓરડા છે એ બાળકોને કેન્દ્રમાં રાખીએ અને બાળકોની સુખ સુવિધા માટે છે. એટલા માટે તો અમે જ્યારે શાસનમાં આવ્યા ત્યારે દીકરીઓ માટેની જે શૌચાલયની સુવિધા છે એ પણ નહોતી, એટલે શૌચાલયની સુવિધા દીકરી અને દીકરા માટે અલગ કરવાનું કામ પણ અમે કર્યું છે. જ્ઞાન સહાયક પણ અમે લાવ્યા છીએ, ગુણોત્સવ પણ અમે લાવ્યા છીએ, પ્રવેશોત્સવ પણ અમે લાવ્યા છીએ, કન્યા કેળવણી પણ અમે લાવ્યા છીએ અને સ્માર્ટ ક્લાસ અને ડિજિટલ ક્લાસ રૂમો પણ અમે લાવ્યા છીએ અને ટેટ અને ટાટ પણ અમે લાવ્યા છીએ. એટલે હજુ પણ સુધારા ઉપર છે અને હજુ પણ આગળ ને આગળ કઈ રીતે બાળકોનું ભવિષ્ય અને શિક્ષણ સુધરે એ દિશામાં ચાલવાનું.
બધું લાવ્યા છીએ તેમ છતાં હજી સ્થિતિ સુધારા પર છે. સુધરશે ક્યારે એક હજુ સવાલ જ છે. નિકુલભાઈ, એક છેલ્લી કમેન્ટ.
અમારા તરફથી એટલું જ વિનંતી કે Gujarat ની અંદર જે બી શાળાઓ માટેના, જે બી શિક્ષકો માટેના પ્રશ્ન છે એના વારંવાર રજૂઆત છે, તો એને સૂચન ગણવા અને વિપક્ષ જ્યારે કોઈ ધ્યાન દોરતું હોય તો એના પર બી કાર્યવાહી કરે, કારણ કે હંમેશા એવી માનસિકતા હોય છે કે ભાઈ વિરોધ કરી રહ્યા છે, પરંતુ અમને બી Gujarat ની અસ્મિતા અને Gujarat ને છાજે એવું શિક્ષણની માંગ સાથે Gujarat મોડલની જે ચર્ચા કરીએ છીએ એવું જો ખરેખર થાય અને રામ રાજ્ય જેવી જે પરિસ્થિતિ સરકાર વાત કરી રહી જેવું થાય એની બી અમે મહેચ્છા રાખીએ છીએ.
મારી સાથે જોડાવા બદલ, આપ ત્રણેય મહેમાનો જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, હાલ Zero Hour માં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.